કાકા તમે નાસ્તો બાસ્તો ના કરાવડાયો.
અલે અંધારું થઈ ગયું છે ને તને નાસ્તાની પડી, તને શરમ આવે છે? કેટલું મોડું થયું, તાર કાચી ઘેર વાટ જોતી છે.
પણ પેલી દુકાન ખુલ્લી હતી, પડીકો તો લઈ આલું હતું.
અરે પડેકો બળેકો તો તાર કાચી ઘેર અસલ ચોખાજીનો શીરો બનાવે ને, ઓમ ઓમ હલાય ને તો એવો શીરો બનાવે છે, એવો શીરો બનાવે તે મન તો જબ્બર મજા આવે ખાવાની.
હવે એના સુનસા મસા નહીં શાણ ચોખાજીનો શીરો ખવડાવ્યો.
અલે એવું ના કહેવાય, તાર કાચી થાય નકર આપણે બે બે ધક્કો મારીને બહાર કાઢી મેલશે. તને શરમ આવે ગયા તું તું હેડ ઘેર.
કદી જીતો ઘરમાં લાયા નહીં તો ચોખાજીનો શીરો બનાવે છે.
અલ્યા જી એ તો કહેવાનું હોય, પણ ખાલી તેલનું બનાવો તો આપણે તો જી સમજી લેવાનું.
તમને ખવડાવે છે, મને તો નહીં ખવડાવ્યો કાકા.
તમ તમે નહીં ખાધો હોય એટલે તો તાર કાલને તો બનાવે શીરો,
શાણ ખવડાવ્યો તો મેં તો ભાર્યો નહીં.
એ તો તાન તું મોડો આવે છે, કૂતરો ખાઈ ગયો હશે તાન.
કાકા આવું પેલું તંબુરા જેવું
અલ્યા એ રહ્યું હ, લેજે હેડજે કાઢજે,
ઉઠાવજો, ઉઠાઈ લેવું
કાઢ તો ખરા, ઉઠાવું તો સત કે ખેંચ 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 ઓમ ખેંચ.
નહીં ના નહીં ના કરતું કાકા.
નહીં ના કરતું
મને
કોક લાવવું પડશે, દાંતડું બાતડું નહીં ચાલે તાન.
બાજુ ના ચાલો. તું ગ્રાઇન્ડર મશીન જોવો,
એવું કાપવાનું આવે, જુદું આવે રી એવું છે.
કાપવાનું આવે એ તો હેડો કોક કરીએ તો.
એટલે હેડ કોકનું માજી લે, કોઈ એ કોકનું ઉઠાઈ લાવશે હેડ ને.
હાલો
એટલે ભત્રીજા
બોલો કાકા,
આ ડોબું ઉઠાઈ લેશું.
તે ડોબાન લઈને કરશો?
અરે તાર કાચી દોશે.
હવે મારા કાચી બકરી દોસ્તા નહીં આવે તે ડોબું દોરશે.
અલે દોશે, હું તાર કાચી કાલે કહેતી હતી મને કે હારી ભેંસ હોય તો લેતા આવજો.
હવે મેલો ચાલ કાકા, હું તમે નહીં લે હેડો.
નહીં લેવી? અરે હેડ તાન, અમે આ મોનો નહીં પાછું. એક તો તાર કાચી હા ખાતી નહીં, એક બાજુ તાર કાચી લોહી પી જાય છે કે ભેંસ લાવીએ ને આમ લાવવું ને તે કાલની ટણો સળાઈ ફરે તે શિખર મને લાગે જતી રહેશે શિખર સ. હવે એ ઘેર જઈને જોવું પડશે.
પણ સાલ લેવા કોણ છે?
હે તો કોક કરશું હેડ, કોક બીજું કરશું હેડ.
હું ચોરી થઈ હતી તમારા ઘેર.
અલ્યા હું ભલા મોણા વાત કરું યાર નાથુજી, મારા ઘેર જબ્બર ચોરી થઈ, દાગીના બાગીના બધું જતું રહ્યું.
શું વાત કરો?
હજી હમણાં જ લોન કરી ને લોન ના હપ્તા ભરવું ગયો.
ઓહો, તો તો લોને બાકી, હપ્તાએ બાકી, તો તો ગજબ થઈ ગયો.
અરે હમણાં જ મારા છોકરાને હગું કર્યું ને છોકરાને લગન લેવાના, તારા બધા દાગીના પૈસા ભેગા કર્યા, બધું જીવ મારતું પાણીમાં,
આ તો પોણીમાં જ ખરેખર બધું.
બધું પાણીમાં જ્યું.
શું વાત કરો, તો તો બધું ઊભું ઊભું રહ્યું.
હડો હડો, બધો નિકાલ લઈ હડો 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 હડો.
ના જો હેડો.
મન તો એવું ભરાઈ ગયું.
અરે કોટા ભરાઈ રહ્યા યાર. ઓહો
ઉભા રહો લે, ચાર જણા છો એડે રાતી કોકનું
અલ્યા કાળુજી હેડજો, મારા અંગાથી હેડજો, મારે યાર ઘેર ચોરી થઈ હે.
આજે ચોરી થઈ.
ઓ યાર પેલા મને પેલા પેલા કોઈ ને પેલા કાકો ભત્રીજા પર મને શક પડે તે હેડજો હેડો હેડજો.
આ
હાથ પકડ્યા વગર મેળવા નહીં યાર, જે હોય હોય.
વાત પકડવા આવ્યો ને.
આ કાકો ભત્રીજો કોઈના ગામમાં આખના રાહ નહીં તી.
આખા ગામમાં, આખા ગામ હબળો હબળો, આખા ગામમાં રેલ પડાવ્યું છે તો જે તે બધા
ઓલે હેડજો.
લેડે મારે અંગાથી અંગત તો મી પાડી હોય.
આ નિકાલ લાવીએ.
આ તો હાથમાં આવતો એના ટોકા ભાઈ નાખે.
હા લેડો.
એટલે પી ગયું મોન તું જ મળે. હે, હું એ બીજો ને તને ચડ્યો. હે, બોલજો ડેકન ડેકન બોલજો બોલજો. લે, આ ઢગલા કોને કરે? હે, મને પૂછ્યા વગર ઢગલા કોને કરે? પૂછવાનું મને ફરજ જ છે, પૂછવું પડે મને. વાહ, બોલજો ડેકન ડેકન થાય, બોલજો.
ભત્રીજા, જો પૈસા પૈસા સેટિંગ થયું નહીં.
કાકા, આપણો પેલો દોડો લાવ્યો છો જો તાર
દોરો તો તાર કાચી પહેરવા આલે તો.
મગાજી નું લેવા લ્યો.
અરે એ કે મારો દોરો પહેરવો હતો, પછી મી તો ના આલે, કીધું લે તને પહેર.
હવે એને સંસારમાં ઠેકોણું નહીં, છો દોડા તમે આલો છો એને.
અલે આ પણ તાર કાચી શોખ શોખ માગ.
યા ગામ જ્યો તો. અરે બે જણા શું રે, બે જણા? હે,
અમે તો ગમે તે જતા, તમે શું હેડ્યા છો?
પીવા જતો પીવા.
બસ આખી જિંદગી પીધામાં જ કાઢી.
અમારે મારે બીજું કોમ હોય?
હાર જો તાણ, જો તાણ.
હે, ના કોઈ કેવું હોય તો કહી દો.
ના, અમે તો શું કહીએ, તમને તો કહી રહ્યા, તમને કહીને કોઈ મતલબ નહીં કર, ઉપર થઈને હેડી જાય આમ આમ.
આ જો
જો નીકળો.
અમે તો પીવા ફરીએ, પણ આ કાકો ભત્રીજો રાતના શું લેવા પડતા છે? ના ના, કોઈ કશે તો ખરું મારું બેટું.
જલ્દી મારા અંગાથી હોતા હોતા આ હમું દેખાય રહ્યું.
કેટલો રહ્યું? હા,
અરે ઘર
હા, રહ્યું ઘરે.
ઘેર તો આવી ગયા છીએ હો, અમે ચિંતા કરવાની જરૂર નહીં.
મારું બટું ઘરના તો તાળું મારેલું હે.
આ તાળા મારીને જો તમે પણ અમે પગથિયો તો લીધા વગર ચાલ નહીં મેલીએ તમે, આ હવા રાખજો.
તાળું
થોડો સોડિયો પાડી નાખવાનો હાથમાં પાડી.
હા, એ તો બધું થશે.
વાળો કરશું આપણે.
હા કહો એને ખબર લઈએ હવે.
કેટલા દાડા હમતા આવી? કાલ તો હાથમાં આવશે કે?
કેટલા દાડા હંતો છો તમે? આ કહો.
કાલ કાલ પાછા આવી આડો તાર.
હડો હડો.
હા,
અરે કાકા, આપણા ઘેર કોણ?
હમ ઓલ્યા, આ હુના ઘરમાં હજેરા શેમ કરે છે ભત્રીજા? આ કોક ડાળમાં કોક કાળું લાગે છે. હો, જો આટલો ઉભો રહો, આપણા વધારે આઘું જવું નહીં. આટલો ઉભો ઉભો જોઈ રહ્યું છે, આ કરું છું હું. આ હુનો ઘર પાડીને મને લાગે કોક તોડવા જ નહીં આયા રે આપણા ઘેર. પણ કશો વાંધો નહીં, આટલો ઉભો રહેજો. હો, આપણે જોઈ રહ્યા રે, કરું છું હું.
જોઈ રહ્યો આટલા રહી.
આટલા રહીને જોઈ રહ્યો. તું અમરો, તું અમરો આમ.
કાલ આવી ગયો.
શું કરશો? કાકો ભત્રીજો તો ઘેર નહીં.
એ તો કાળજુ આયા હાથમાં માલ આવ્યો એટલે હના ઠર્યું એ તો હવે.
શું જશી માલ લઈને જઈશી તો કાલ હાથમાં આવશી કે કાલ ઈયોને હોજ સંભાળ લઈએ આપડે.
હા તે વાંધો નહીં, હેડો વાંધો નહીં.
એક કામ કરો, માર ઘેર કોઈ હા નહીં તો હું ઘેર જાઉં, કાલ સવારે આપણે ભેગા થઈએ.
હા
હા, કશો વાંધો નહીં, હેડો.
હા હેડો વાંધો નહીં, હેડો.
પાતાળમાં જોય કે પાતાળમાં જોય પણ ચાલ મેલવો નહીં,
નહીં.
હા તે હું કોઈ
બરાબર ને?
એ હા હેડો.
કોઈ હોય તો મને કહેજો, હું અત્યારે ઘેર જાઉં, કોઈ હા નહીં તે.
એ હા.
હા.
બંધ માર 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 જલ્દી.
જલ્દી પાછળ આય, પાછળ આય, માર માર જલ્દી
અરે તારા પાછળ આવ્યો.
જલ્દી, ચાલુ કર, ચાલુ કર જલ્દી. પેલો બંદો પાછળ પાછળ, માર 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 જલ્દી.
બીજા બે બંદા આયા, બીજા બે બંદા આયા.
તું અડમાં, હું પેલા મારું. જલ્દી પાછળથી આય.
હા હા જલ્દી.
પેલું જરા
એ આયુ. મેં કહેતા હું ભાગ.
હું ધીરે છોકરા
ભૂત આવ્યું, ભૂત ભૂત ભૂત.
ભૂત, પેલા ભૂત આવ્યું.
ચોકણ.
પેલા કા.
તો અમે તાપે ગેમ રમતા હતા, નિકમ ભૂત આવ્યું.
અરે ભૂત ભૂત કોઈ ના હોય.
ભૂત ભૂત.
આ આજકાલના છોકરાએ ભૂત ભાઈ, આ છોકરાએ ભૂત ભૂત કર્યું, આ કૂતરો ભાળી જાય છે ને એમાં ભૂત ભૂત કરતો હશે. અત્યારે તો ભૂત હોતો હશે છે. આ કાળું ભૂત જેવું વાનું ભૂતથી બીવાનું. આ તાપુ બેહવા દે મને તો, તાપ હળગ તાપવા દે. હા, આ બાદ તો ધૂણો આવે છે, પેલી સાઈડ જવા દે મને. હા, હારો તાપ હળગાઈ ગયો ગોગો. આ શિયાળો સામે પચ્છે ઠરી ગયા. આ ઠંડી શું કરવું આ ઠંડીનું? હા બે મારું બટું હાલા છે. લે આયુ.